કેમ છો મિત્રો, બધા મજામાં? આજે હું સરસ એક વાનગી બતાવું આપને બધાને કે જે બધી ગામડામાં બને છે અને ચૂલા પર બને છે. ખૂબ સરસ. આજે મારા સાથી મિત્રો અહીંયા જમવા માટે બેઠા છે, તો આપ બધા આનંદ લો, જુઓ, શીખો અને બનાવો. પ્રદીપસિંહ ભાઈશ્રી, શું લાવ્યો છો આપ?
બેસનની સબ્જી.
વાહ, શેમાં બનાવી બેસનની સબ્જી, એટલે કઈ રીતે?
બેસનની રસાવાળી સબ્જી.
હમ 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 શેમાં બનાવી, ચૂલા પર કે ગેસ ઉપર?
ચૂલા પર, ચૂલા પર.
કેમ ચૂલા પર બનાવી?
ચૂલા ઉપર જ બનાવીએ છીએ, ગેસ બહુ ઓછો વાપરીએ.
એવું એમ? કારણ પણ કંઈક ચૂલા પર બનાવવાનું?
ટેસ્ટમાં આવે.
અચ્છા, કેટલો સરસ ટેસ્ટ આવે?
હા.
વાહ, હું પણ ફાર્મ હાઉસ પર આવી રીતે જ બનાવડાવું છું ખેતરમાં જાઉં એટલે. રૂરલભાઈ, કેમ છો?
જલસામાં.
જલસામાં. તમે શું લાવ્યા છો?
ગવાર બટેકા.
વાહ, મરચું નાખ્યું છે અંદર શાકમાં?
નાખી છે ને.
વાહ. અલ્પેશભાઈ, આપણે તો ખબર છે ઘરેથી ઘરે ચૂલા પર બનાવીને લાવ્યા છો. ભાભીએ બની આપી સરસ.
આલુ પ્યાજ, આલુ પ્યાજ.
વાહ, આલુ પ્યાજ ના અમારે નથી જોઈતી. હમ હા, કરણસિંહ, વાહ કરણસિંહ, તમે યાર બહુ જોરદાર વસ્તુ લાવ્યો છો યાર. શું લાવ્યો છો? જોવા દો મને એક મિનિટ. અરે વાહ વાહ, તો જો છે.
રીંગણ
વાહ, સરસ સરસ સરસ, ખૂબ સરસ યાર, મજા આવી. બીજી વાર મારા માટે લઈ આવજો. પ્રદીપસિંહ, તમે તમારા માટે લાવ્યો છો ને બેસનની સબ્જી? Okay, thank you, thank you.